રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માલ, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો આજે હે ને બપોરા હમણાં કરવાના છે. તમે બપોરા કરવાના છે તો અટાણે કઈ ચાલુ કર્યું? અમારે હે ને જ્યારે ટાઈમ મળીએ ત્યારે ને બપોરામાં શું છે એ કહું તમને. ખાસ સ્પેશિયલ આઈટમ છે આજે, મીરાને બહુ ભાવે છે. હમ
સીતારામ ડાયરાન જાજા જાજા, પણ હું હે ને
બહુ બિઝી છે એ બધા, ચારે બાજુ બિઝી છે એમાં. એટલે હે ને મીરાબેન, શું છે આ બધું?
મારા ઘરાક જાજા. ભજીયા. એ ભજીયા કહે છે, દાળ વડા છે.
ભજીયા, દાળ વડા, ભરે વાહ રે વાહ. ને બીજું કંઈક બનાવી છે આઈટમ જોરદાર.
હા, હું હમણાં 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 બતાવા.
હા રે પણ વાહ.
ત્યાં તો પહેર્યા ને
હા, એટલે તો પહેર્યા પાછા તો માથેથી.
આજે તો હે ને વાળો રાવણને ટાઈમ નથી મળ્યો.
હમ હમ હા, તે ઓલું ઉપર ચાલુ કરા પંખો.
કરો ને પણ.
હા, કારણ કે ગરમી તો ઠીક છે, પણ અત્યારે વાદળું વાદળ થાય એવું વાતાવરણ છે, ગરમી નથી કંઈ, પણ તોય લાગે.
હમ
આ તો હમણાં તો આ જુઓ, આમાં શું બનાવ્યું?
એમાં તો હે ને મોટા મોટા હે વાવ, પછી ગરમી થતી હતી.
મોટા મોટા ગુલાબજાંબુ, વાવ, જોરદાર છે ગુલાબજાંબુ તો.
હમ બે ત્રણ રાતા બધા બધા
ભાઈ ભાઈ ભાઈ.
અટાણે ખાવામાં ઈ છે
હા, તો ગુલાબજાંબુ ને ભજીયા અને છાશ, બરાબર.
બસ. હમ અને ખીચડી, રોટલા અને શાક તો પડ્યા હાંજના.
હા, એ તો પડ્યા, પણ એ નથી ખાવા આપણે તો. આજે આ ગરમા ગરમ ખાવાનું છે અત્યારે, બરાબર.
હમ
તો હા, અને બાપા હે ને આડાવડા છે હમણાં ક્યાં કે ગા ઓલી બાજુ, બરાબર.
ટાઈમ નથી મેં જોવા જતી.
બીજું કામ તારે કેવું કઈ કેવું?
મારે આજે કઈ કેવું નથી, ભજીયા કરો કે
ઓકે, તો પછી પાંડડાની કે પછી ખાઈને પછી મળીએ. તો
ફોર્ટી થાવો.
રામ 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 રામ, કે મજામાં? અરે દાયરો ઠીકા ઠીક નો મજામાં. હમ હા હા, હું તરા રામ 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 રામ. અમારે એક આતા છે. હા હા, આવું આવું. હા,
એક બે મિનિટ જરાક બેહીએ.
હમ સીતારામ સીતારામ સીતારામ. જે અમારે એક આતા હે અહીંયા.
જો અમે હતા મેળવા આવીએ એ તો તમે વીડિયો વીડિયો જોયો હે.
હા
જરાક પાંચ મિનિટ.
હા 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 હા, વાંધો નહીં. તે બેહો ને તમે.
ત્યાં ભગવાન આણી જાજુ દે તે તમારી સેવા કરે. બસ ને તમારે કાંઈ નથી. હા હા જરાક દીકરીની જમાઈને મેં જાજુ દે ભગવાન તમારી સેવા કરે.
હા, જરાક.
નહીં નહીં મારી
હા, બિચારા ગરીબ માણસો છે ને બાપા ભેગા પેલા હાથી રહેતા એ વર્ષોથી.
એક હવે એક આજ ફોન જે હતા ને કે તમારે એક મને નંબર લખી દો આજે પાછા મારા નંબર
માં બે જાઓ, માં ઊભા.
જે હતા ભાઈ તમારા મને આજે
ઈ એને ભાઈ ઓફ થયો તો ત્યાં બાઈ ઓફ થઈ ગઈ પાડોમાં તે તો ત્યાં આવતા ને તમે જરાક બે હોય કે.
હા હા, વાંધો નહીં, બેહો બેહો, કઈ વાંધો નહીં.
ફરવા તો નતા હોય ત્યાં ફરવા.
જો આ હે નાકા ગામ, આ નાકાનું પાદર છે અહીંયા. એ આવું બધું છે ને બસ આતા ખાલી અહીંયા હતા પાસે આવ્યા.
જાવું હોય તારો પરિવાર મજામાં?
ફૂલની તો ફૂલની પાંખડી.
ઉપર વાળાને દયાનું તઈ કાકે તરણી સદબુદ્ધિ દીધી તે તું મારી સેવા કરો.
હા, એની દીકરી છે.
અરે ઘણા છે, ઘણી દીકરીઓ છે.
હા, અમારું મૂળ દ્વારકા. મૂળ દ્વારકામાં અત્યારે છે ને બપોર વાગ્યા ને બપોર થયા એટલે બધું બંધ છે દુકાનો. માણસ છે ને અત્યારે ખાઈ ને પછી અહીંયા છે ને થોડા ખુવાઈ જાય. પણ અમે હુતા નથી બપોરે, એ અમે બરાબર બપોરના આવ્યા. હમ પણ આ ઓરિજિનલ મૂળ દ્વારકા તીર્થધામ જો એવું છે બધું. આમાં તમારે વાંચવું હોય તો વાંચી લેજો. જૂનામાં જૂનું તીર્થધામ છે આ. લગભગ સાતસો આઠસો વર્ષ થઈ ગયા. ને અમારા વિજાત ભગત જેને પ્રસન્ન થયા હતા ભગવાન અને સાક્ષાત પ્રસન્ન થયા હતા અને ભગવાન અહીંયા આવ્યા. વિજાત ભગતને કીધું કે હવે છે ને તમે ના આવતા, હું ત્યાં આવીશ કે. તો હા, આ વિંજાત ભગત અમારા, જેને ભગવાન સાક્ષાત પ્રસન્ન થયા હતા. અને જુઓ નીચે લખેલી છે, તકતી મારેલ છે, બારસો ને બાસઠ સંવંત બારસો બાસઠમાં સર્વ મંદિરો બંધાવી મૂળ દ્વારકાની સ્થાપના કરેલ છે. તો તો એવું હશે બધું. આપણે દર્શન કરીએ, તમને દર્શન કરાવું ભગવાનના. ભગવાન સરસ્વત મૂળ દ્વારકાધીશ કી જય. ઓલામાં દ્વારકા આપણે જઈએ ને તો લાઈનમાં ઊભવાનું, એમાં બધા ધક્કા ખાવાના, તૈયારી કરે, ધક્કા મૂકી ને આટલી ઘડી તો ઊભા ન દે અહીંયા, ખબર છે તમને? અમારે જ્યાં કેવું શાંતિ છે.
હા, આપણે અહીં શાંતિ છે. ઓલા જાત્રાળુ આવે ને એ બિચારા એમ કે આપણે અહીં કેવી શાંતિ, શાંતિથી દર્શન કરે પછી શાંતિથી લોકો અહીં બેસે પાછા બિચારા.
આ તે શાંતિ છે જ ને. હા હા હા, પણ આ વિચાર કરો તમે,
ઈ કે માં તો અમને ધક્કા ધક્કી કાઢી.
તો ભગવાન થોડા કઈ જુદા, ભગવાન ઈ જ ભગવાન છે.
હા, એ જ ભગવાન છે.
હા, કઈ જુદા થોડા છે.
હા, બધા દ્વારકા વાળો જ છે.
હમ એ દ્વારકા વાળા જ છે આ તો. એટલે એવું છે, પણ માણસોને તો એવું થાય ને કે બસ દ્વારકાના, હા દ્વારકા ગયા હતા. અમે તો અહીંયા દ્વારકા, અમારા દ્વારકા આ જ, આપણું દ્વારકા આ.
હા, આપણું આ આપણું આ.
હા, અમે છે ને નાનકડા આવતા ને તો દરરોજના ભણવા જતા, એ પહેલાં અહીંયા આવતા, દર્શન કરીને પછી ભણવા જવાનું, આ નિયમ.
હા, એ આ દાદા અહીંયા ભણ્યા.
હા હા, પણ એ તો અમે તો વર્ષો પહેલાંની વાત કરું, કારણ કે
એ વર્ષો પેલા એમ નામ રમેશભાઈ હતા.
રમેશ રમેશ ને પેલા આપણે મોહનગીરીના હતા ને જે દિનેશ ને, હા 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 હા, એટલે આવીને પણ મોટા સાહેબ હતા અમારે, ભટ્ટ સાહેબ હતા ત્યારે, જે ભટ્ટ સાહેબ હતા એ પછી મોટા સાહેબ આવ્યા.
હા, દિનેશ ને એ બધા તમારે ઓળખાય છે બધી. એટલે તો એની ઉંમર ના હોય એટલે ખબર પડી જાય. અમે દાદા એ ભણતા અહીંયા ભણવા આવે તો અહીંયા જ ભણતા એ લોકો. તે મોઢા સાહેબ હતા. આ તો ભટ્ટ સાહેબ એ હતા, મોટા સાહેબ આવ્યા. ભટ્ટ સાહેબ હતા ત્યારે અમે બધા લીલમ ને ભણતા.
હા હા, ભટ્ટ સાહેબ, હા, અમે ત્યારે ભણતા.
આ ત્યારે ઈ ભણતા.
હા
એ બધા હારે જ હતા.
હા, એટલે વર્ષો થઈ ગયા. હમ વર્ષો થઈ ગયા તો પછી.
હા, વર્ષો થઈ ગયા. એના દાદા અહીંયા ભણતા ભટ્ટ સાહેબ.
હમ જય સિદ્ધેશ્વર મહાદેવ. વાહ, હર હર મહાદેવ.
હા, જુઓ, આજે શિલાલેખની હું વાત કરતો હતો. આ જુઓ, અહીંયા નીચે છે. જો આ ભાષામાં એ કોઈ ભાષા કંઈ ખબર પડતી હોય તો કોઈ નહીં. આ બહુ જૂનું. ઓ હો, અલાદી.
રામેશ્વરમ છે.
હમ
રામેશ્વર જતો એ ફોટો નીચે વાળો.
હા હા ઓ જો, આ કેટલી જૂનું હશે? સાતસો આઠસો વર્ષ પહેલાંનું છે બધે, હજી એમને એમ જ છે.
સામે કૃષ્ણ, મહાદેવ.
હમ એમાં કંઈ કર્યું નથી.
મહાદેવ સામે કૃષ્ણ,
હમ હા, અને કૃષ્ણ મહાદેવ, યસ, એ તો વાત કરું છું કે જો આમ તમને એમ લાગે કે બહુ એ આખું આખું વસ્તુ જ જુદી છે.
સામે કૃષ્ણ.
અહીંયા જો અહીંયા છે ને પાકી છાપ દેતા પહેલાં, હવે તો ખબર નથી દેતા અહીંયા હજી પણ માણસો અમુક લેતા અહીંયા, પણ સ્પેશિયલી રાજસ્થાનથી અમુક કોમ્યુનિટી છે એ આવે અહીંયા આ છાપું લેવા અહીંથી દ્વારકા, મૂળ દ્વારકાને છાપ લઈને જ પછી એના લગ્ન થાય. પહેલાં અહીંયા આવે, દર્શન કરી જાય અને પાકી છાપ લઈ જાય અહીંથી, એનું પ્રૂફ કે અમે ત્યાં ગયા હતા, દર્શન કરી આવ્યા, રાઈટ? એ પછી જ એના લગ્ન થતા. એટલે એવું છે બધું, બહુ જૂનવાણી છે એટલે આ વસ્તુ આખી. ને આ પહેલેથી આટલી જ ઊંચું બંધેલ છે એમ ટૂંકમાં. અહીંયા કોઈ દી પાણી નતા આવ્યું ક્યારેય. હમ હમ આજ તો પાછું હવે સારું.